લોકસભા ચૂંટણી નજીક આવતા પક્ષ પલટાનો દોર શરૂ થયો છે, ત્યારે ફરી કચ્છ જિલ્લા કોંગ્રેસમાં ભંગાણ થયું છે. કચ્છ જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા લખીબેન ડાંગર અને અંજાર બેઠક પર કોંગ્રેસની ટિકિટ પર વિધાનસભાની ચૂંટણી લડનારા રમેશ ડાંગર કાર્યકર્તા સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. આ તમામ લોકોનું ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર.પાટીલે ભાજપનો ખેસ પહેરાવીને સ્વાગત કર્યું. સંવાદદાતા ભરતસિંહ ફોનલાઈન પર જોડાયેલા છે. ભરતસિંહ, લોકસભા ચૂંટણી નજીક આવતા હજુ પણ પક્ષ પલટાનો દોર ચાલુ જ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લા કોંગ્રેસમાં ભંગાણ થયું છે, કોંગ્રેસને કેટલું નુકસાન કચ્છમાં?
સોનલ, એક તરફ જ્યારે congress તૂટી રહી છે ત્યારે ભાજપ પણ congress યુક્ત બનતી હોય તે પ્રકારના દ્રશ્યો કચ્છમાં સામે આવી રહ્યા છે. ખાસ કરીને પ્રદેશ ભાજપા અધ્યક્ષ CR પાટીલની ઉપસ્થિતિમાં આજરોજ કચ્છની સૌથી વિશાળ એવી કચ્છ જિલ્લા પંચાયતના મહિલા વિપક્ષી નેતા એટલે લખીબેન ડાંગર અને તેમના પતિ એટલે કે આજે રમેશ ડાંગર, કે જેઓ 2022ની વિધાનસભા ચૂંટણીમાં અંજાર બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર હતા, તેઓને આજે CR પાટીલે ખેસ પહેરાવીને ભાજપમાં આવકાર્યા છે. એટલે કે બંને પતિ પત્ની પોતાના સમર્થકો સાથે હાલ ભાજપમાં જોડાયા છે. એક તરફ જયારે congress દિન પ્રતિદિન કોંગ્રેસના તમામ નેતાઓ ભાજપી થઈ રહ્યા છે અને ભાજપ તરફ ઝુકાવ કરી રહ્યા છે, ત્યારે ચોક્કસથી Kutch congress હવે સંપૂર્ણપણે જે રીતે તૂટતી હોય તે પ્રકારના દ્રશ્યો એક બાદ એક સામે આવી રહ્યા છે.
જી ભરતસિંહ, આભાર તમામ વિગતો માટે.